નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં કાનની તકલીફ માટે સરસ વિડીયો મૂક્યો છે અને એ વિડીયો અત્યાર સુધીમાં ઘણા ભાઈઓ બહેનોએ જોયેલ છે, પણ એ વિડીયાની અંદર કેવી રીતે ક્રિયા તમારે કરવી, યોગિક ક્રિયા, એનો બરાબર ખ્યાલ આવતો નથી. એટલે વિચાર્યું કાનની તકલીફનો જ બીજો એક વિડીયો મૂકી દઈએ કે જેનાથી તમને ખબર પડે કે તમારે યોગિક ક્રિયા કઈ રીતે કરવી છે. કારણ કે એની અંદર મારો હાથ આ રીતે આવી જાય એટલે પરફેક્ટ ખ્યાલ નથી આવતો કે આ ક્રિયા કેવી રીતે કરવી. એકદમ સરળ ક્રિયા છે, કોઈ અઘરી ક્રિયા નથી આમાં, પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. અને આ યોગિક ક્રિયા નિયમિત જો તમે કરશો તો કાનની તકલીફ મટી જશે, આંખો ઉપર એનો પ્રભાવ પડશે, મગજના જ્ઞાનતંતુઓ ઉપર અસર એની અસર થશે, આંખ, કાન, નાકની કોઈ પણ પ્રકારની તકલીફ હશે, ગળામાં પણ એની ઇફેક્ટ થશે. એવો સરસ મજાની આ યોગિક ક્રિયા છે. તો તમારે કેવી રીતે કરવી, કેટલી વખત આ યોગિક ક્રિયા કરવી, એની માહિતી હું તમને આ વિડીયામાં આપીશ. તો બરાબર ધ્યાન રાખજો. શ્વાસ ભરી અને બંને નસકોરાને આ પ્રમાણે બંધ કરી દેવાનો, રોકી રાખવાનો. રોક્યા પછી તમારે કેવી રીતે યોગિક ક્રિયા કરવાની એ હું તમને શીખવાડી દઉં. અત્યારે હું આંખો ખોલી રાખીશ આ પ્રમાણે. શ્વાસ ભરી આ પ્રમાણે. બહુ સરસ ક્રિયા છે. નિયમિત તમે જેટલો શ્વાસને રોકી શકો એટલો રોકવાનો. ખાલી મોઢાને ગાલની અંદર જે હવા હોય એને અંદર દબાવવાની, આમ પ્રેશર કરવાનું, એટલે એ સીધી જ હવા બંને કાન ઉપર જશે. અને કાનની જે નસ કોઈ પણ પ્રકારની દબાતી હોય, કાનની કોઈ તકલીફ હશે તો અહીંયા ત્યાં એની ઇફેક્ટ પર એની અસર થશે. એટલે જો તમે પ્રયત્ન કરો અને ધીરે ધીરે, અને રોકવાનો પ્રયત્ન કેટલો કરવાનો, શરૂઆતમાં તમારી ક્ષમતા પ્રમાણે જેટલો રોકી શકાય એટલો છોડી દેવાનો, ફરીથી શ્વાસ ભરી આ ક્રિયા કરવાની. અને છેલ્લે જ્યારે પૂર્ણ કરો ત્યારે શ્વાસ જે ગાલની અંદર જે હવા હોય એને અંદર ઉતારી દેવાની. આ પ્રમાણે ફરીથી જોઈ લો, ખુલ્લી આંખો રાખીને પરફેક્ટ શીખવાડું છું. શ્વાસ ભરી હવાને ગાલ ઉપર લાવી નાખવાની આ પ્રમાણે.
હવા અંદર જવા દેવાની, પછી નાકથી શ્વાસને છોડી દેવાનો. બહુ સરસ ક્રિયા છે. આ કેટલી વખત કરવી? જો નિયમિત તમારે કરવી હોય કાનની તકલીફવાળાએ તો ત્રણથી પાંચ વખત કરી શકાય છે. શરૂઆતમાં તમે ત્રણ જ વખત કરજો, પણ પરફેક્ટ કેવી રીતે? કોઈ પણ એક આસનમાં બેસી જાઓ, સિદ્ધાસન, પદ્માસન, વજ્રાસન, સુખાસન, કોઈ પણ આસનમાં, અને આ પ્રમાણે જ્ઞાન મુદ્રામાં બેસી શ્વાસ ભરી બંને નસકોરા બંધ કરી દેવાના. આ પ્રમાણે આ પ્રમાણે ફરીથી શ્વાસ ભરવાનો, બંને નસકોરા બંધ કરી આવી રીતે ત્રણ વખત, પાંચ વખત આ યોગિક ક્રિયા કરવાની, પણ આંખો બંધ રાખવાની. આંખો બંધ રાખી શરૂઆતમાં તમે ત્રણ વખત કરો, પછી ચાર ને પાંચ, નિયમિત પાંચ વખત કરી. અને શરૂઆતમાં થોડી થોડી, વધારે પડતો શ્વાસ રોકવાની કોઈ જરૂર નથી, જેટલો રોકી શકાય એટલો. અને આવ સાવ સરળ ક્રિયા, ખાલી હવાને ગાલની અંદર ભરવાની છે. શ્વાસ ભરી હવાને અંદર ઉતારી દેવાની અને પછી નાક દ્વારા છોડી દેવાની. બહુ સરસ યોગિક ક્રિયા છે. અને પ્રાણાયામ કહેવું હોય તો પ્રાણાયામ પણ કહી શકો તમે, યોગિક ક્રિયા પણ કહી શકો અને કાનની કસરતો પણ કહી શકો. નિયમિત ત્રણથી પાંચ વખત આનો પ્રયોગ કરશો તો કાનની મોટા ભાગની તકલીફ તમને મટી જશે, બહેરાશ દૂર થઈ જશે. જેને સંભળાતું નહીં હોય, થોડાક જ દિવસની અંદર, દસ દિવસ, પંદર દિવસ, મહિનો રેગ્યુલર આનો અભ્યાસ કરશો એટલે તમારા કાનની નસો ઓટોમેટિક ખુલી જશે અને બહેરાશમાંથી તમે મુક્તિ મેળવી શકશો. બહુ સરસ પ્રયોગ છે મિત્રો. પ્રયોગ કરવામાં કાંઈ વાંધો નથી. શરૂઆતમાં થોડા થોડો પ્રયત્ન કરવાનો, વધારે પડતો પ્રયત્ન કરવાનો નહીં. બાકી કોઈ આની એટલી સાઈડ ઇફેક્ટ નથી, એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. અને લાગે સિમ્પલ, આવો સામાન્ય પ્રયોગ લાગે, પણ આના લાભ જબરજસ્ત છે. અને યોગમાં તો કોઈ પણ પ્રકારની તકલીફ હોય, નિયમિત યોગ કરવાથી કોઈ ગમે તેવી તકલીફમાંથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. જબરજસ્ત તાકાત છે યોગમાં. યોગની જે ક્રિયાઓ છે એમાં નિયમિત આ પ્રયોગ કરી કાનની તકલીફ તમે મટાડી શકશો. એટલે અમારો પહેલો વિડીયો હતો, એમાં ઘણા મિત્રોની સૂચન હતું કેવી રીતે યોગિક ક્રિયા કરવી બરાબર સમજાતું નથી, એટલે આ ફરીને વિડીયો મૂક્યો છે. અને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.